તો Banaskantha જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પાલનપુર શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાલનપુરના મફતપુરા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરી પલળી ગઈ છે, જેના કારણે મોટું નુકસાન થયું છે. લોકોના ઘરોમાં પાણી ફરી વળતા તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. જિલ્લાના ડેરી રોડ, બિહારી બાગ, ધનિયાણા ચોકડી, ગણેશપુરા, આંબાવાડી, જામબાઈની વાડી અને ગંજ બજાર જેવા નીચાણવાળા વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાયા, જેનાથી પૂર જેવી સ્થિતિ ઊભી થઈ. અમદાવાદ પાલનપુર હાઈવે પર પાણી ભરાવાથી ચક્કાજામ થયો અને અનેક વાહનો ફસાઈ ગયા હતા. તો પાલનપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. Banaskanthaમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદને લઈને પાલનપુરમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. Banaskanthaના પાલનપુરમાં સાંબેલાધાર વરસાદ વરસ્યો છે. આપ જોઈ રહ્યા છો કે રોડ પર પાણી ભરાયા છે. 4 કલાકમાં 7 ઇંચ વરસાદ ખાબક્યો છે. જાણે રોડ પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે Banaskanthaથી સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, પાલનપુરમાં 7 ઇંચ વરસાદ વરસ્યો છે, હાલમાં કેવી પરિસ્થિતિ છે?
જી, ચોક્કસથી જે રીતે મોડી રાત સુધી જે રીતે વરસાદી માહોલ સર્જાયો છે, વહેલી સવાર સુધી પણ જે રીતે વરસાદ વરસ્યો છે, જિલ્લાના વિવિધ વિસ્તારો છે તેના અંદર વરસાદી વાતાવરણ વહેલી સવાર સુધી જોવા મળ્યું છે. જે રીતે પાલનપુર શહેરની વાત કરવામાં આવે તો અહીંયા વહેલી સવારે 4 કલાકના અંદર 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ માનવામાં આવી રહ્યો છે. જે રીતે તાલુકાના અંદર વરસાદ નોંધાયો છે, ધાનેરા સહિતના જે ડીસા છે, જે દાંતીવાડા છે, કહી શકાય છે કે તે બાદ જે વડગામ છે તેના અંદર પણ વરસાદી વાતાવરણ સર્જાયું છે. વહેલી સવારથી જ આ વાતાવરણ છે, વરસાદી માહોલ Banaskantha જિલ્લામાં જોવા મળી રહ્યો છે. પાલનપુરમાં જે રીતે માત્ર 4 કલાકના અંદર 7 ઇંચ જેટલો વરસાદ પડતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પાલનપુરમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થયું હોય તે પ્રકારના દ્રશ્યો માત્ર જે સામાન્ય વરસાદ છે તેના અંદર જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે નીચાણવાળા વિસ્તારો હોય છે તેના અંદર પાણી ભરાયા છે, લોકોના ઘરોના અંદર પાણી ઘૂસ્યા છે. જે રીતે ઘર વખરી છે તેમાં પણ તે લોકોને ભારે નુકસાન પહોંચ્યું છે તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. પાલનપુર શહેરની વાત કરવામાં આવે તો જે કલેક્ટર કચેરી છે, જે એસપી કચેરી, જે સરકારી કચેરીઓ આવેલી છે ત્યાં આગળ પણ આ વરસાદી જે પાણી છે તેનો ભરાવો મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. જે રીતે જે અધિકારીઓ હોય છે તે કચેરીમાં પ્રવેશ કરતા હોય છે ત્યારે પાણીનો જે ભરાવો છે તેના કારણે તે લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે જે જે રીતે સૂકા કપડા હોય છે તો તે પણ તે લોકોના ગંદા પાણીના મેલા થતા નજરે પડી રહ્યા છે. જે શાળાઓ છે તેના અંદર જે પ્રાથમિક શાળાઓ છે તેમાં ડીપીઓએ હાલ રજા જાહેર કરી છે, કારણ કે જે રીતે વધુ વરસાદ જે વિસ્તારોના અંદર છે, કારણ કે પ્રાથમિક શાળાઓને જે વિદ્યાર્થી હોય છે તે શાળાના અંદર આવતા હોય છે તે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આ જ કારણોસર જે ડીપીઓ છે તેઓ દ્વારા જિલ્લાના જે પ્રાથમિક જે કહી શકાય છે કે શાળાઓ આવેલી છે તેના અંદર હાલ રજા જાહેર કરવામાં આવી છે. કંટ્રોલ રૂમ પણ જિલ્લા ભરના કાર્યરત કરવામાં આવે છે. આપાતકાલીન પરિસ્થિતિ નિર્માણ સમય કોઈને પણ કોઈ પ્રકારની પરિસ્થિતિનું અથવા તો જે મુશ્કેલી છે તેમને દૂર થાય તે માટે કંટ્રોલ રૂમ ઉભા કરવામાં આવે છે. લોકો કંટ્રોલ રૂમના જે આપેલા નંબર છે તેના માધ્યમથી જે પરિસ્થિતિ છે તે જણાવી અને તે બાદ જે ટીમો છે તે વિસ્તારોને પહોંચે અને તે બાદ લોકોને છે તે કહી શકાય છે કે રેસ્ક્યુ કરી શકશે. જે હાલ જે મહત્વની વાત કરીએ તો પાલનપુર અને સહિત જે ધાનેરાની રેલ નદી છે તેમાં પણ મોટા પ્રમાણમાં પાણી આવ્યું છે. પાલનપુર જે ધાનેરાની રેલ નદી છે તે પણ બે કાંઠે વહેતી નજરે પડી રહ્યા છે, કારણ કે જે રીતે અત્યારે વરસાદી વાતાવરણ છે Banaskantha જિલ્લામાં વહેલી સવારથી જોવા મળી રહ્યું છે. જે નદી નાળા પણ છલકાય છે. ખાસ કરીને જે આ નદી છે તે કહી શકાય છે કે આખો વર્ષ દરમિયાન ખાલીખમ જોવા મળતી હોય છે, ત્યારે હાલ જે રીતે વરસાદી વાતાવરણ સર્જાયું છે, ચોમાસું ઋતુ છે તેના અંદર લાંબા સમય બાદ નદીના અંદર પાણી આવ્યું છે અને નદી બે કાંઠે વહેતી થઈ છે. તેના કારણે તંત્ર પણ હાલ એલર્ટ છે. લોકોને પણ સચેત રહેવા માટે કહ્યું છે. જે ખાસ કરીને જે નદી સહિતના જે વિસ્તારોમાંથી લોકો પસાર થતા હોય છે તે લોકોને મુશ્કેલી ના પડે અને ખાસ કરીને તે લોકો પણ સાવચેતી રાખવાની જરૂર છે. તંત્ર દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે. તે વિસ્તારોના અંદર રહેતા લોકોને પણ એલર્ટ રહેવા માટે કહ્યું આવ્યું છે. જે રીતે બપોરના 1 વાગ્યા સુધી Banaskantha જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેને લઈને તંત્ર પણ એલર્ટ છે. જિલ્લાના તાલુકા વાઇઝ કંટ્રોલ રૂમો પણ ઉભા કરવામાં આવી છે. આ રીતે Banaskantha જિલ્લાના અંદર જે સામાન્ય વરસાદ છે તેના અંદર આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે અને Banaskantha જિલ્લામાં હાલ સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે.
જી, આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા માટે.